નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, વીસ ઓગસ્ટ બે હજાર પચીસ દ્વારા ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવે તો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગારમાં ચૌદ હજાર આઠસો રૂપિયાનો વધારો કર્યો હતો. ત્યારબાદ વધારા બાદ મિત્રો એક મહત્ત્વની અપડેટ મળી છે. સાથે સાથે અનેક રાજ્યોએ પણ અગત્યના નિર્ણય લીધા છે, તો તેના વિશે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જે હાઈકોર્ટના નિર્ણય બાદ ચોવીસ લાખ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તેનો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરવાના છે આંગણવાડી પગાર વધારો તેમના બેંક ખાતા સુધી ક્યારે પગાર પહોંચશે, તો શું સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો, અન્યથા આંગણવાડી બાબતે કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર પૂરા કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો તાજેતરમાં જ હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો હતો મિત્રો, ઓગસ્ટ બે હજાર પચીસમાં ગુજરાત હાઈકોર્ટે એક મહત્ત્વનો ચુકાદો આપ્યો હતો, જેમાં આંગણવાડી કાર્યકરોના માસિક પગારમાં દસ હજારથી વધારીને ચોવીસ હજાર આઠસો અને સહાયકોના પગારમાં પાંચ હજાર પાંચસોથી વધારીને વીસ હજાર ત્રણસો કરવાનો આદેશ આપ્યો હતો મિત્રો. ત્યારબાદ જે અસલી હેતુ એ હતો કે આ નિર્ણયથી પાછળનો મુખ્ય હેતુ આંગણવાડી કાર્યકર અને તેમના સેવાઓ માટે નિર્વાહ વેતન અને લિવિંગ વેજ લિવિંગ વેજનું પૂરું પાડવાનું છે, જે તેમના મહત્વપૂર્ણ યોગદાન ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યું છે મિત્રો. તેમને સારી સાથે જે પગારના સાથે એરિયર્સ પણ મળશે. હાઈકોર્ટના ચુકાદા મુજબ નવા જે વેતનની ચૂકવણી એપ્રિલ બે હજાર પચીસથી લાગુ પડશે, જેનો અર્થ એ છે કે તેમને એરિયર્સનો પગારનો બાકી હિસ્સો પણ મળશે. જે આવેદનો આવ્યા હતા મિત્રો, હાઈકોર્ટના આદેશના પાલન કરવા માટે નવસારી સહિત ઘણા જિલ્લાઓમાં આંગણવાડી વર્કર મુખ્યમંત્રી આવેદન આવેદનપત્રો પહોંચાડ્યા હતા મિત્રો. તેમાં લાભાર્થી સંખ્યા જોઈ લે, લાભાર્થી સંખ્યા છે. આ નિર્ણયથી રાજ્યની આ નિર્ણયથી રાજ્યની લગભગ એક પોઈન્ટ બે લાખ આંગણવાડી વર્કર અને હેલ્પર્સની ફાયદા થવાની અપેક્ષા છે. તો મિત્રો, જે રાજ્યમાં જે લગભગ એક પોઈન્ટ બે એક પોઈન્ટ બે લાખ એક પોઈન્ટ બે લાખ આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને ફાયદો થવાની અપેક્ષાઓ છે મિત્રો. સાથે સાથે દેશ પર અન્ય રાજ્યોની જે અપડેટ આવી છે, જેમાં બિહારમાં સપ્ટેમ્બર બે હજાર પચીસમાં બિહાર સરકારે આંગણવાડી સેવિકાઓનો પગાર વધારીને નવ હજાર અને સહાયકોને પગાર ચાર હજાર પાંચસો કર્યો હતો મિત્રો. તેવી જ રીતે હરિયાણામાં સપ્ટેમ્બર બે હજાર પચીસમાં હરિયાણાના મુખ્યમંત્રી દસ વર્ષથી વધુના અનુભવીવાળી આંગણવાડી કાર્યકર માટે ચૌદ હજાર અને દસ વર્ષ સુધીના અનુભવ કાર્યકર માટે કાર્યક્રમ માટે બાર હજાર પાંચસો પગારની જાહેરાત કરી હતી. સહાયકોના પગાર વધારીને સાત હજાર પાંચસો કરવામાં આવ્યા હતા મિત્રો. ત્યારબાદ કર્ણાટક સરકારે પણ રાજ્ય સરકારે બે હજાર પચીસના બજેટમાં આંગણવાડી કાર્યકરો માટે દ એક હજાર અને સહાયકો માટે સાતસો પચાસનું માસિક માસિક પગાર વધારાની મંજૂરી કર્યો છે મિત્રો. તેવી જ રીતે મિત્રો, દિલ્હીમાં પણ બે હજાર પચીસમાં દિલ્હીમાં આંગણવાડી કાર્યકરનો માસિક પગાર કેન્દ્રની રાજ્ય સરકારના યોગદાન સહિત લગભગ બારસોથી બાર હજારથી લઈને પંદર હજાર થવાની અપેક્ષા છે મિત્રો. આમ પગાર વધારો એક રાજ્યનો વિશિષ્ટ મામલો છે અને તેની ચોક્કસ અને ચોક્કસ માહિતી માટે સંબંધિત રાજ્ય સરકારોની રાજ્ય સરકારોની જાહેર જાહેરાત અને આદેશનું પર ધ્યાન આપવું જરૂરી છે. તો મિત્રો, અનેક રાજ્ય સરકારે પોતાના આંગણવાડી કાર્યકરોના પગારમાં વધારો કર્યો છે. તેવી જ રીતે આપણા જે મુખ્યમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ આંગણવાડી ભૂપેન્દ્ર પટેલ સરકારને પણ જે રીતે ગુજરાત હાઈકોર્ટે આદેશ આપ્યો છે તેનો આદેશનું પાલન કરી દિવાળી પહેલાં, વીસ ઓક્ટોબર દિવાળી છે, તે પહેલાં આપણે આશા રાખીએ છીએ કે દિવાળી પહેલાં ગુજરાતના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ પરિપત્ર જાહેર કરીને કહે કે દિવાળીના તહેવારો પહેલાં જ આંગણવાડી કાર્યકર તેડાગરના બહેનોના પગારમાં વધારો થઈ તેના બેંક ખાતા સુધી પહોંચવો જોઈએ અને એરિયર્સ સાથે પણ એક સાથે ન આપી શકે તો હપ્તા વાઇઝ પણ તેમના પગાર વધુ એરિયર્સ સાથે પગાર મળવો જોઈએ મિત્રો. આપણે હવે આશા રાખીએ છીએ મિત્રો, આ સાહેબ બાર ઓક્ટોબર થઈ છે, આઠ દિવસ પછી, સાત દિવસ પછી દિવાળીનો પર્વ છે, તો દિવાળીના પર્વ પહેલાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં સીધો બેંક બેંક ખાતા સુધી પહોંચવો જોઈએ પગાર. તો મિત્રો, આ અત્યારે મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે.